પદુ બાપા થાકી રહ્યો.
હા,
એ ના ના, કસરું કસરું.
આ ભાઈરું હે
પદુ બાપા ફોન આવ્યો.
હું જોવે? હાલો, હા ઇરફાનભાઈ બોલો બોલો. પણ આમ જો તમને ખબર જ છે ને, તમારું કામ થઈ જાય છે પણ મારું કામ થઈ જાય છે ને. હા તો મને ક્યાં વાંધો છે, નાની ડીલ જ નહીં કરવાની. હા હા, માગું મારે છોડીનું સારું હોય તો કરવાનું જ છે, પણ મારે મારે છોડીને પૂછવું પડે હો. હા તે કાંઈ વાંધો નહીં, તમને ફોન કરીશ. ફૂલડી ક્યાં જાય? મારે એને વાત કરવી છે.
એ ડબલું લઈને ગઈ.
ઘરે બાથરૂમ હે, તમારા બાપ બહાર જવાનું હોય, ડાયરમાં કઈ કારું છે. એ ફોન મૂક, તું વાંહે જા, ફૂલડી વાંહે જા, એના કઈ કારા કાંડ જ હોય, તું જા.
હાચી વાત
હરખો પીસો કરજે અને એને સાંભળા બગાડી નાખી તારા.
હો.
ડોશી, મયા ખલીફાન છોકરાને માગું આવ્યું છે દુબઈ થી.
એ બોલો, એ ક્યાંથી આવ્યું? દુબઈ થી?
હા, ફૂલડી ના આવે ને એટલે વાત કરીને એને આપણે નક્કી કરવું છે, બરાબર?
એ તો તો હારામાં હારું. એ હા.
આ મગનો ઘરે હોય તો સારું. આ તો એમ કેવું છે કે તાર બાપાને છે ને માગું લઈને મોકલ મારા ઘરે. એ રહ્યો મગનો. આય આય હાલ તો.
એ તું આયા મારી ડેલી આવીને હાથ પાડમાં, તારા બાપાના માણસો કોક દેખી જા ને, તારો બાપો મારા બાપાને ને મને જીવતા નહીં રેવા દે.
એ પણ તું હું કામ બીવે? હું ડબલન બાણું કાઢીને તો તને મળવા આવું છું, એટલી બધી ઉપાધિ ન કર. અને હું તને શું કહું છું, તાર બાપાને છે ને મારા ઘર મોકલ માગું લઈ.
હે હે એ તું ઈ ક્યાં કરે બધી?
હા,
તારો બાપો છે ડોન, તારા હગલા અમને જીવતા નહીં રેવા દે.
એ પણ કાંઈ ન થાય, તાર બાપાને છે ને મારા ઘર માગું લઈને મોકલ, પછી હું કાંઈ કરીશ.
એવું ક્યાં કરે? હાલ હાલ મોકલીશ મોકલીશ બસ.
મોકલીશ ને, ઉપાધિ ન કરતો.
હા
અને જો મારા બાપુ તને નહીં છોડી દે ને તો પછી હું કાંઈક કરીશ.
હે પછી તું શું કરીશ?
હા, એ ગમી કરીશ. તું મોકલજે માગું લઈ. હાલ હું જાઉં છું.
ઓ હા, મારા બાપુને મોકલું હો.
એ હા.
ભલે ભલે ભલે, હાલો કહી દઉં કહી દઉં, અત્યારે જ કહી દઉં. હા વાંધો નહીં. બધું બાપા, એ એક માગું આવ્યું છે બીજું, એ અમેરિકા છે.
ક્યાંથી? અમેરિકાથી તે?
હા ઓલો ઓબામા નથી, આઈને છોકરાનું
હા, ન કરું ના, ન્યા ઠેઠ આપણે જઈએ કી આપણે ના પાડતે ન કરવું ન્યા.
ન કરું એ વાત સાચી. હાલો ના પાડ દો.
એ પદુ બાપા, ફૂલડી રહી ને કોકાઈ ઊભી હતી.
હા હે નો હોય
હા, અને હંગવા ન ગઈ, ડબલું અહીંયા અહીંયા ઢોઈ નાખ્યું ઓલા છોકરાએ પાસે.
તો હે?
તો
અરે એની જાતની આવવા દે ને આવવા દે.
આવે જ છે પાછી.
હવે હે ને આ તે આવવા દે.
હા,
અરે ફૂલડી આયા ક્યાં જઈ હતી તું?
એ બહાર જવા.
આપણે ઘરે બાથરૂમ કેટલા છે?
એ બાપુ મને ઘરે ન ફાવતું.
નથી ફાવતું?
ના.
અને આ કહે છે કે તું કોક છોકરા ઊભી હતી.
એ બાપુ હું કોઈ આ નથી ઊભી, આ હાવ ખોટી નો છે.
હે લ્યા,
કાંઈ હું ખોટું ન બોલતો, ઊભી જ તી.
હવે હું કહું એ સાંભળી લે.
હા બોલો.
દુબઈ થી તારા હાટું માગું આવ્યું છે, બરાબર? એ હમણાં જોવા આવવાના છે, ગમાડી લીજે. અને હવે ઘર બહાર નીકળીને એટલે ટાંટિયા ભાંગી નાખી. સંડાસ જવા જવું હોય ને તો ઘરે જ જવાનું, અંદર અંદર બહાર જ ન નીકળતી.
એ હો.
બધું બાપા અત્યારે આવે છોકરા વાળા તો લાડવા ગાંઠિયાનો ઓર્ડર દઈ દઉં
હા, લાડવા તારા બાપ હોય, ગુલાબજાંબુ મગાય.
તો? આ આ તો વાંધો નહીં.
ઝૂંપડામાંથી બારો આવ્યો તા મારો દીકરો ક્યાંક સટકી ગયો. કામ કરતા સાંભળી બગડે એને. મારો દીકરો કાંઈ દી કામ હરખું ન કરે, રખડતો જ હોય. કામ બધું મારે કરવાનું. શું કરવું બોલો એનું?
બાપા, મારે તમને એક વાત કરવી છે.
એ પેલા બધી વાત જવા દે, તું ક્યાં ગયો તો?
શાની આ ઝાંપે જ હતો આપડા.
જાપાનો દીકરો ક્યાં હતા? તારા બાપાને જ બધું કામ કરવાનું.
તો બાપુ કામ બધું કરી નાખવું. આમ જો આપણે છે ને હવે આ બધું કામ નહીં કરવું પડે એવું છે. મારી પાસે આઈડિયો.
શું?
આપણા ગામનો ડોન નો રહ્યો, એને ઘરે મારે માગું લઈને જાવ.
હં તારે શું માને જીવતો નથી રહેવા દેવો? મારી નાખવો છે?
એ બાપુ એવું નથી, એ ડોને કીધું.
ડોન નો દીકરો ક્યાં હતા? ઈ તારા ડોહા જીવતા કાપી નાખે.
એ પણ ડોને કીધું તમારે નથી બીવાની જરૂર. ડોનની છોડીને હું ગમું, એને છોડી મને ગમે, અને ડોને જ કીધું છે મને એ કે તાર બાપાને માગું લઈને મોકલ.
નક્કી તારે મારા મમરા ભરાવા લાગે.
બાપુ કાંઈ નહીં થાય, તમે જાઓ ને માગું લઈને, હું તમારું કામ કરી નાખું. જાઓ જાઓ તમ તાર જાઓ
તે હલવાડ્યો મને.
જાઓ ને. હવે આ તમારા દીકરા હાટું એક એટલું નહીં કરો, તમે ઠામડા ધોતા બંધ થઈ જાઓ. જાઓ હો બાપા જાઓ,
જાવ છું પણ કાંઈ થયું ને એટલે તારો વારો છે.
હો બાપા જાઓ. આ ડોન તો એટલો માથા ભારે છે ને કે જેવા તેવા છે ને જાય નહીં. મારા બાપાને ખોટું બોલવું પડ્યું કે એને કીધું એ ભલે જાતા હોય, જો થઈ જાય ને તો કામ થઈ જાય મારે.
હાલ મયાભાઈ.
ફોન લાય, ફોન નો તો કોઈ દી. હા બોલો બોલો. હા તે અમને ગમે જ છે તમ તારે, તમને ગમે છે? હા તે કેદી તમ તારે આવવાના હો જોવા ઈ કયો. હા સોડી છોકરો જોઈ લે ને એટલે આપણે ઉપાધિ નહીં. હું હા તમ તારે આવતા રહીજો, ગમે ત્યારે આવતા રહીજો. એ ભલે ભલે.
એ રામ રામ ડોન ભાઈ.
શું હે બોલ?
આ તો તમે બોલાયો છે એટલે આયો છો, નકર હું તમારા ઘરે કોઈ દી આવું નહીં હો.
હેઠો બે લે.
અને મેં તને ક્યારે બોલાયો?
તમે મારા છોકરાને કીધું તો કે તમારી સોળીનું માગું લઈને આવજો, એટલે હું માગું લઈને આવ્યો છું.
શું કીધું? ખોરી કાઢ નાખી હમણે.
તો પણ તમે જ કીધું મારા છોકરાને.
કોઈને મેં નથી કીધું, હું તને ન ઓળખતો, તારા છોકરાને ન ઓળખતો. અને વેચી નો તને મારી નાખી આઈને.
બાપુ અહીંયા કરી નાખો, મને ગમે છે.
મુંજીની માર તું. એ હામ હું જો આને ધોકા નાખો, ઘરે આવીને આવું કે છે. તોડો એને ને
તારી હિંમત શું થઈ આયા માગા લઈને આવે ડોહલી?
તોડો, હરખાઈ નો તોડો.
બાબા બાબા,
જો આપણા ઘરે આવે, આપણા ઘરે આવે હે.
પતાઈ દે, પતાઈ દે.
વેચી નો થઈ જા.
મારા મારા દીકરા એક જ તો બોલાવો છો ને પાછા મારો છો તમારું.
હજી હજી બોલે, હજી તોડો એને.
બંદૂક ક્યાં છે? બંદૂક ક્યાં છે? લાવો.
બાપુ તમે અહીંયા ન કરવાના ને તો હું જાઉં છું એના ઘરે.
એ હું બાજુ ઊભા છો છો હાલો એને એની માને ભાંગી નાખવા. હાલો
હા હા, મારો બાપો હમણે આવશે. ડોનની સોડી હારે મારું નક્કી થશે.
અહીંયા હાલતું નોકરીના.
એ બાપા કા હું કીધું?
કોને કીધું તું તને? હે, કોને કીધું તું?
કા પણ હું થયું?
નોકરીના માર ખવાયો તે મને ઓઢાવી દીધો ડોને.
એ હારા, મારા બાપાએ ભલે ના પાડી હોય પણ હું વી આવી ને આજથી તમારા ઘરની હું વહુ.
જોયું બાપુ, જોયું? વીઆવી ને વીઆવી હો. હવે આજથી આ ઘરમાં આજ બહુ રીશે મારી.
વિયાયા ને તારા બાપા વિયાયા ને.
ઘરે માર ખાધો તોય તને હક નો થયું? હે, તોડો આને બે ને હરખાઈ ના તોડો.
આ
આગળ મર,
મારા
લઈ જાઓ તમારા,
તો તમારી
ઘરમાં હાથ નાખે,
લઈ જાઓ.
થોડી આવી વીઆવી છે લે.
આગળ મર.
મારા ઘરમાં હાથ નાખે છે.
પતાઈ દે, પતાઈ દે.
એ પણ રેવા દે, મરી જશે.
હે લા સમજે? આગો રે, આગો રે. તું જ હતો હે લ્યા, અને તે મારા ઘરમાં હાથ નાખ્યો, મારા ઘરમાં હાથ નાખ્યો હે, મારા ઘરમાં હાથ નાખ્યો હે.
જવા દ્યો, જવા દ્યો, તમને મારા છોકરાને મારો માં જવા દ્યો.
મારા ઘરમાં જો કોઈ દી હાથ નાખ્યો ને કાપી નાખી બે ને.
હવે કોઈ દી તમારા ઘર સામું નહીં જોવી, જવા દ્યો.
એને હાલ ઓલા મયા ખલીફા છોકરાને જ દઈ દેવી છે. હાલો હટ. જોજી મારી નાખી ઠાર.
જોયું નોકરીના ડોનની છોડી હારે પ્રેમ કરવો છે તારે?
બાપા વહી ગયા ને.
વૈજ્ઞાનિક ક્યાં કરે? ઢોર માર્યા, ઈન ઘોડે માર્યા, ઝૂંપડામાં કરી જા. હવે કોઈ દી ઝૂંપડા બારો ન નીકળતો, નક તાર બાપાને મરતો ભારી.
સારું કર્યું બાપા તમે આડા પીડ્યા ને તમારો દીકરો આજ જાત માતાજી.
બેટી નો તાને તારા બાપ દવાખાને જવું પડશે એવા ભાઈ આવડા એને તો.